નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોત્રી મેડિકલ કોલેજમાં તબીબી વિદ્યાર્થીની પર દુષ્કર્મનો મામલો સપાટી પર આવ્યો છે. વડોદરામાં મેડિકલના સિનિયર વિદ્યાર્થીએ જુનિયર વિદ્યાર્થીની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાની ઘટના બની હતી. મળતી જાણકારી અનુસાર શહેરના ગોત્રી મેડિકલ કોલેજની છત પર આરોપી નિર્ભય જોશી નામના વિદ્યાર્થીએ પેનડ્રાઈવ આપવાના બહાને બોલાવીને વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું હતું. ફરિયાદના આધારે પોલીસે ગાંધીનગરના વિદ્યાર્થીની ધરપકડ કરી હતી. ફરિયાદ અનુસાર આરોપી નિર્ભયે પીડિતાને રેકોર્ડિંગની પેનડ્રાઈવ આપવાના બહાને ગોત્રી મેડિકલ કોલેજની છત પર રાત્રે બોલાવી અને તેના પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. નિર્ભય જોશી ગોત્રી મેડિકલ કોલેજમાં એમબીબીએસનો વિદ્યાર્થી છે. નિર્ભય છેલ્લા કેટલાક દિવસોથી સુરતની ઓગણીસ વર્ષની જુનિયર વિદ્યાર્થિનીને રેકોર્ડિંગ વાયરલ કરવાની ધમકી આપી હતી અને ગર્લફ્રેન્ડ બનાવવા માટે દબાણ કરતો હતો. નિર્ભયે ગત પંદરમી માર્ચે રાત્રે વિદ્યાર્થિનીને રેકોર્ડિંગની કોપીવાળી પેનડ્રાઈવ લેવા માટે ગોત્રી મેડિકલ કોલેજની છત પર બોલાવી હતી. ત્યારબાદ નિર્ભયે વિદ્યાર્થીની સાથે બળજબરીપૂર્વક સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. ગોરવા પોલીસે પીડિતાની ફરિયાદને આધારે નિર્ભય પ્રકાશભાઈ જોશીના વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. આરોપી નિર્ભય પ્રકાશભાઈ જોશી ગોત્રી મેડિકલ કોલેજના મેડિકલના ચોથા વર્ષમાં અભ્યાસ કરે છે અને ગોત્રી મેડિકલ કોલેજની હોસ્ટેલમાં રહે છે. મેડિકલના બીજા વર્ષમાં અભ્યાસ કરતી અને હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીની તેના સિનિયર અને રેસિડેન્ટ તબીબ નિર્ભય જોશી પાસે અવારનવાર માર્ગદર્શન લેવા માટે જતી હતી. બે દિવસ પહેલા આરોપી નિર્ભય જોશીએ વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હતા અને જબરજસ્તીથી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું અને કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી પણ આપી હતી. જેથી વિદ્યાર્થીનીએ ગોરવા પોલીસ સ્ટેશનમાં નિર્ભય જોશી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ગોરવા પોલીસે ગુનો નોંધીને આરોપી નિર્ભય જોશીની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરીને તેના બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ગોરવા પોલીસે કહ્યું કે આરોપી સામે દુષ્કર્મનો કેસ નોંધવામાં આવ્યો છે અને તેને કોર્ટમાં રજૂ કરાયો હતો. કોર્ટમાં પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
लास्ट फिफ्टीन मार्च को मेडिकल कॉलेज गोत्री में एक रेप की घटना बनी हुई थी। सो इस घटना के बारे में जो डिटेल है इस प्रकार है। सेकंड ईयर और लास्ट ईयर के दो स्टूडेंट्स थे और स्टूडेंट की हैसियत से एक दूसरे को मित्रता थी और मित्रता की हैसियत से ये जो एक्यूज्ड है वो विक्टिम से बार बार इलीगल डिमांड करता था और ये जो शारीरिक एब्यू एब्यूजिंग है, एक्सप्लॉयटेशन की डिमांड करता था। पूरी वारदात को अंजाम देते हुए फिफ्टींथ मार्च को रात को साढ़े ग्यारह बजे एक्यूज़ ने विक्टिम को ऐसा बोला कि भी मेरे मोबाइल में जो ऑल ऑडियो रिकॉर्ड्स है वो मैं तुमको दे दूंगा और तुम मेरी ये डिमांड सेटिस्फाइड करो। तो लेकिन उसने बहुत <clears throat> oppose भी किया कि भी ये, ये नहीं हो सकता। तो फिर बोला कि भी तेरे पर मुझे नाज आती है और तुम ये तुम्हारा सब डॉक्यूमेंट्स पेन ड्राइव में टेरेस पर पड़े हैं, वहीं से लेके जाओ। और इसी हिसाब से वो ग्यारह साढ़े ग्यारह बजे मेडिकल कॉलेज के टेरेस पर गए और वहाँ पर एक्यूज़ ने विक्टिम के साथ ज़बरदस्ती की और दुष्कर्म किया उसके ऊपर।
आरोपी का सर नाम क्या है और कहाँ का रहने वाला है?
आरोपी निर्भय जोशी करके है और गांधीनगर का रेसिडेंशियल है। हाल ये मेडिकल कॉलेज में स्टडी कर रहा है।
अन्य अन्य कोई विद्यार्थी ने या स्टूडेंट्स के साथ ऐसा किया हुआ है, कोई ऐसा मालूम पड़ा है?
अभी आरोपी अंडर पुलिस कस्टडी है, हम इन्वेस्टिगेशन कर रहे हैं, अभी तक तो कुछ नहीं मिला है इसमें।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.